આજે સિંધી સમાજના નૂતન વર્ષની શરૂઆત એટલે ચેટીચંદની સિંધી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી. ચેટીચાંદ એ સૌથી લોકપ્રિય સિંધી તહેવાર છે, જે ચૈત્ર મહિનામાં ઉજવવામાં આવે છે. મુખ્ય ઉત્સવની શરૂઆત ભગવાન ઝૂલેલાલની પૂજાથી થાય છે. સિંધીઓના સમુદ્ર ભગવાન ઝૂલેલાલ સંતની આરતી કરીને પૂજા કરવામાં આવે છે. ચેટીચંદનો તહેવાર ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન ઝૂલેલાલ ફક્ત સિંધીઓના રક્ષક જ નથી, પણ તેમના પૂજનીય દેવતા પણ છે. વધુમાં સિંધી નવું વર્ષ પણ આ દિવસથી શરૂ થાય છે. સિંધી સમુદાયના લોકો આ દિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે.
ચેટીચંદ અમારો ઝૂલેલાલ ભગવાનનો નવ વર્ષ, એમની જે પૂજા અર્ચના છે, જે એ આપણે હવન કરતા હોઈએ એમાં આપણે આહુતિ નાખીએ, એવી રીતે અમે એમનું પૂજ્ય બહેરાણો સાહેબ કરીએ છીએ. જે અમારે જ્યોત પ્રગટાઈએ એ અગ્નિ હોય છે, એ હવનકુંડ જેવું જે માટલી હોય, માટલીમાં અમે મીઠા ભાત અને ચના જે એમનો પ્રસાદ છે એમની અમે મંત્ર ઉચ્ચાર કરીને આહુતિ આપતા હોઈએ છીએ. એમને કીધેલું કે હું જલનો દેવ છું, જો જલના જીવ અન્ન ગ્રહણ કરશે તો હું તમને આશીર્વાદ પ્રાપ્ત આપીશ. તો એમને એમની જ આજે સનાતન અમારા સિંધી સમાજે એ આહુતિ અર્પણ કરીને આખા વિશ્વમાં એમની પૂજા અર્ચના કરી છે પૂજ્ય બહેરાણા સાહેબના રૂપમાં.